ચાલો, આપણે 8 વાગ્યાનું કીધું, 9 વાગી ગયા અને એક તો ભૂલી ગયા આપણે.
ભુવાજી, શું ભૂલી ગયા?
એટલે એમને ફોન કરવાનો હતો. આપણે એવું કીધું તું હું એ કે તમે હેડ એટલે હું ફોન કરે.
કરો. અરે રોમશાબાની જવાનું પથારી.
એટલે પેલા ચતુરજી ના ઈ.
હું તો કરું રોમશાબાની જવાનું.
એટલે રોમસા બચી એટલે મોની.
અલે કરીવાળા.
લે કરી.
હલો.
હલો,
હા.
ચતુરજી બોલ્યા?
હા, સારું રાખો દત્તુજી હાલું.
હા,
હલો, જય માતાજી સમરીમાં બુવાજી.
જય માતાજી, જય માતાજી. હું શું કહું છું, હા હું નીકળી ગયો છું વચમાં હું, બરોબર?
હા. હા. બરોબર.
તમે બધું તૈયાર કરી નાખ્યું?
ના, આમાં તૈયારી ચાલુ જ છે વળી.
હા તો હું નીકળી ગયો, બરોબર?
તો તમે અમારા ચોકમાં આવો ને એટલે ફોન કરજો, એટલે ઉભા રહીને.
હાર હાર.
સારું હો.
હા,
જય સમરીમાં.
જય સ્વામી. હા, ફોન કરું. હારું, આપણે જય માતાજી.
જય માતાજી કે.
ભુવાજી, આ પોટી જોઈ લાગે તમે એ દોઢા બટન વાળી.
હા, અલે તને ખબર નહીં, રાધે આ રાતે આપણે હંગત રહે એને ખબર નહીં?
શીખર.
ખબર નહીં મને.
અલે આ તો અમેરિકા એ માર ભાઈબંધ નહીં, એને મોકલાય છે.
છે તાર ભાઈબંધ આહો? તમારે ચિયો ભાઈબંધ છે પાહો અમેરિકામાં?
પેલો પેલો ગોઠલો,
ગોઠલો.
લે હગરમ ભા, લે હું હગરમ ભા.
પેલો ગોટ, અલે હા પણ પેલો ગોટલો લે, પેલો જાડ્યો જાડ્યો રહ્યો, એ રહ્યો અમેરિકા નહીં ગયો?
શું ગોટલો? હુવા.
પેલો ભીમ ભીમ.
આ એ ભીમ, આપણે એને ગોટલો કીએ હે.
મારું માર હાટું મંગાવજી આવ્યું હો.
બે ત્રણ મંગાઈ હ.
અમાર મોહને બે પહેરીએ.
કેવી લાગે હ?
એક નંબર લાગે.
આમ ચોક ભુવા પોણી કરવા જે લાગે કે ના ભુવો આવ્યો હો ભાઈ, લાગે ને?
હા. ઓ
તું આ સાફી મારી ચરનો લઈને ફરી જ લાય હેઠ. આ તાન આ તો તું તમાર હંગાત ફરી ને જાગરિયા, એટલે તને રાખવા દીધી, નકર પટાને નહીં હાલતું હું હાથમાં ચાલવા.
એવું ભૂલી જતો. ઓ, એ તો હું તમારા સંગાત નહીં ફરતો તો.
હા એટલે જ ને, જો આરો ચોક કીધો તો ને એમને.
હો, એટલે ચોક લાગે હો ભુવાજી.
હા, એમને ફોન કરવાનું કીધું તું, હવે પાવો ફોન કરવો પડશે.
કરો કરો.
હા, એ આપડે થાઈલેન્ડ થી ફોન આવ્યો તો, થાઈલેન્ડ.
થાઈલેન્ડ થી.
તાન
ડાયલેન્ડ ડાયલેન્ડ થી.
હા,
અલ્યા થાઈલેન્ડ. હલો, આ આપડે જય માતાજી, જય માતાજી.
જય માતાજી.
આપણે હું તમે કીધું ચિકન ચોકમાં હું ઊભા રે અમે.
એવું
હોવ.
તો બરોબર, અમે હાલ જ આવી જઈએ.
હા તો આવી જાઓ હેડો, અમે ઊભા રહ્યા.
હા, 5 જ મિનિટ હો.
હા, વાંધો નહીં, વાંધો નહીં.
ભુવાજી, આ ફોન પેલા આઈફોન નો ભય લાગે મને તો કયો.
અરે આઈફોન નો પૈ છે.
એવું હો, જુઓ આઈફોન ને ત્રણ કેમેરા આવે અને ઓને ત્રણ કેમેરા.
આ સિસ્ટમ થાઈલેન્ડમાં તો ચેવું ચેવું હોય તને ખબર નહીં.
ઓહો, તમારી પાસે ઓળખાણ મોટી ને એક.
આપણે ચોકન ચોકન આપણે પથારીઓ કરી, તું હંગાત નહીં આવતો?
ઓહો, અમેરિકા તો બે ફેર જઈને આવ્યું.
જવું જ પડે ને, પથારી હોય તો પછી થાય.
જવું ના પડે મોની. પેલા કેટલા રહ્યા આવો?
એ આવશે આવશે.
લે આગેવાન ખટકો રાખો હેરો, વજીને આવી ગયા ભલે હું કવર ભર દઉં.
લે વાંચો નાખી લે ઉપર. લે ઝાપખાની યાર.
વજીને આપણો 1000 રૂપિયા રાખીએ, પેલા બેન 500 500 નો, આ બેને 50 50 જ રાખીએ.
હા, વાંધો નહીં, જે રાખો એ રાખો તમે.
સાઈડમાં જઈ ગયા પછી
તું તાર 500 500 ને 2-2 હજાર ભરી મેલ.
વાંધો નહીં, 2-2 હજાર ભરી મિલે. ના ના,
એટલે પાછળ તો તું જોઈ લેજે કેવું થાય હે.
હા હા વાંધો નહીં.
અત્યારથી લઈ લે જે લે આવે પાછળ, પછી તો નહીં આલે. વાય કોક કે ને.
એ આગેવાન, વાલો વાલો કરી દો.
એટલે હાલ નહીં કરવાની યાર, ભુવાજી તો આયા.
એટલે હાલ ના કરાય.
હા, તો તું તો અલ્લાહ કરી. લે મેલ મેલ હોય ખર.
હે જો, આપણું સારું પ્યાલું થા.
એટલે આગેવાન એન્ટ્રી હમણાં પાડશે ભુવાજીની.
હા, પાડી એ તો કરી એમ.
એ જોરુભા તમારા ઘરે એકો પડ્યો નહીં? હા જોરુભા,
એટલે મારે એકાદ તમારું કામ હ?
મારે કુવામાં એન્ટ્રી પાડવાની ભુવાજીની.
એ તમારી વાત લાવો, તમે પેલી કર્યું છે ને.
એ તો અમારે યાર તમને પેરામણી નહીં હાલવાની અમારે.
આળસો એમાં કઈ બતાય છે પેરો મેં હેરવાની તો પછી એ કોઈ
તો ભાઈ તમે એટલો ગહારો ના બેઠો હું એમ કહું.
અલે અમે તો મારું સારું કર્યું હોય તો હું એક આલું.
એ તો આમાં કરશે યાર.
એ તમારું સારું કરશે ને હું જોઈ.
હારું લે હારો, હું એકો લેતા હોઉં, તમે હારી પકડ લ્યો.
યા.
એટલે આ મને ના પકડાય, આગળ ના પકડાય.
હારું લે આગળ લે હારો, ભુવાજીને આવીએ તમે બહાર હારો, આપણે ફટાફટ જે ચોકમાં આવી ગયા.
એટલે પણ હું આમ આમ કરી
આપણો બઠ્ઠો ના તો એક વાર દેજે, પણ બઠ્ઠો ના તો તું.
બધું લેવા જવાનું.
તમે હવે આગળ ઉભા રે, હું ફટાફટ જઈને એકો લેતા આવું. અલ્યા આ લાલ ચો ઉડાડ દે તું યાર, ભુવાજી પર ઉડાડવાના. અરે આ તું નાખી તું.
અરે આ તું મેલ.
તમે ઉભા રહેજો, હું એકો લઈને આવું હાલ. આ જોડીઓ રહ્યો ને ખોદનાર હે ને તે બધું ક્ષેત્રમાં બત્યા એકો કરી મેલીને કોઈ લઈ ના જાય ને એકો. ના ના, હાલ તે કેટલું કાઠું પડે ને. આ ખેંચવાના દાડા ના આવે બધું હોય હોય તો. ના ના, તો ફોજીને આવી ગયા, ઉતાવળ રાખવી પડશે.
દેવન લે હેડો હેડો જલ્દી.
હાલે હાલો.
બરાબર બરાબર, હું વારદો આમ રિવેશમાં જ લઈ જઈએ આપણા ચોકમાં, એટલે એકન જઈને વારવો ના પડે. હા લે હેડો.
પેલો તો બેહા ઉપર.
વાંકે બેહી ગયો યાર તારે, એટલે ઉતારવાનો જ છે. લે તારી ચો મેલી દઈ તું હમણાં બધી પણ નાખી દે.
તું બંધા એકો મારો,
અરે અરે એ સમરીમાં
એ સમજીમાં લ્યો,
ઉભા તો રે, પેલા હાલ ને એવું તો હોય લાંબા દે યાર. વાય તું સોમલા વાય ને યાર, તાર પૂછવા નહીં એમ કે
એકો મારો, હું ઘરે લઈને નાઈ જાય.
પણ તું વાય જ ખરો યાર. લે આ પકડ.
હું આ પહેરાવ ને
હા તું તોલો કર હેડ તારી.
હું તો લોકો
હા તોલો કર. ચોખા ચોટાર ગોળ ગોળ
ના, હું નહીં ખાતો.
થોડો થોડો ભોજ્યા તો સારું વાતો ને.
હું તમે વાત નથી કરી મેં.
અલે ઓ ઓ અલે એવું નહીં, ઉભો તો રે.
લે ભુવાજી આટલો તું ખાઈ લે.
જય સમરીમાં. આગળ પકડો.
ડાયાબિટીસ છે, હું નહીં ખાતો આવું, ડાયાબિટીસ થાય મને, ગળ્યું નહીં ખાતું.
લ્યો
ચાલો પડે બદલ બદલ થઈ જાય.
ફોટો પાડો મારો, આગળ આમ ફોટો પાડો. આ કાળાનું
ફોટો પડી જાય હવે તને.
હું તો આમાં પડી જાશું. આમાં કેવન કર, તું પાન કર.
બસ બસ આવી ગયું.
મોટા ભાઈને મોટું ગચ્ચી મેલજે. લે ભાઈ જતું રહ્યું હો.
લે બીજું બીજું તું તો રહી ગયો લે.
ઓલ્યા મને તો કર
અલ્યા ના ખવડાવે.
તારી ભર ખબર હતી. હું તમારે તને ભોજીને ચાલો કરવા નતો હાલતો. હા બરોબર.
યા ધોનિયા તું કરું
ચોલ્લો કર્યો.
ચાલ લે આવ્યો ભોજી, તમે આપડે ઓના પર બેઠો હાલો. તમારે આપણા ગાડી લાયા અમે તમારા માટે.
આ નવા મોડલની ડિફેન્ડર આવી ને એ લાયા.
હવે.
એટલે રાખ્યા,
હા હા
હું તો થાર ગાડીમાં બેહ્યો, ઓડીમાં બેહ્યો, ફોર્ચ્યુનરમાં બેહ્યો, પણ આ બે ટાયર વાળી આ ગાડી નવી નીકળી લાગે નહીં?
ભુવાજી, આ ગાડી ચી ખબર હે?
હા,
ડિફેન્ડર 2 હ.
એવું? હા,
ઓ ડિફેન્ડર 2 હ રે.
ડિફેન્ડર 2 બે ટાયર વાળી નીકળી એમ?
ઓ ઓ
વાંધો નહીં, આપણે બેહવું જ છે ને.
હા, બે જવાનો ઉભા રહેજો આમ. અને આ સનરૂફ હ, આ તમારે જે પટાર હે ને એને ઓના અંદર ટોકા પેલા એ કરાવી દેજો. આ સનરૂફ હ. તમે ભુવાજી આટલી હતા રહ્યો, તમે ઓના અંદર ટોકા મેલી લો.
પેલું સંદ્રુ બોપલ ના થઈ જાય ને તો ભોય પડશે હો પા તમે.
ના ના, એમાં ટોકા રાખવાના ને આપણે. તમે આ કર્યો ને યાર.
આમાં તો રાખવાના.
ઓ
ઓહો, હું આગળ રાખું.
આમાં તારા શીખવાડો નહીં, આ તારી ગાડી જવા દે.
તું આજનો દાડો બળત્યો ઘરે રાખ્યો હોય તો
બસ જે બનાવે ને હાલ બનાવું.
એ સમા લાગ તો યાર તને પૈસા આલું, 200 રૂપિયા આલું, 200 રૂપિયા, 500 આલું.
ના ના, મારો એકો અમે બેહવાના.
મારું ઓળશ્યું આના જોડે રહીને મારું ફેણ કાઢશે. ખેંચવું તો પડશે ને, આમાં ભુવાજીને અત્તર ચરાયા. ના ના,
તે બેસા તું
હવે આગેવાન આપણે હું ખેંચું અત્તર ના થઈ જાય જોજો.
ના તા
હા લે હાલો. આગેવાન ફૂલ તો વેલા યાર થોડા
એટલે યાર ફૂલ વેર બીજું કોઈ
એ કરુંદી પોકાડજો પા.
એટલે કર સુધી પોકાર.
યાર ના ના, એ ભુવાજી ભુવાજી ના યાર, તમને ઉતારવાનું કોને કીધું તું યાર?
ઉતરો નહીં, આપો આપ ઉતરી ગયો હું.
તો તમને ખબર નહીં પડતી આ ડિફેન્ડર 2 નો બ્રેક નહીં આવતી, હજુ ડિસ્ક બ્રેકો નાખવાની બાકી હ.
તાના બત્યા જેવું આવડતું નહીં, પછી તો અહીં પેલી થાય.
મારા તો ડિફેન્ડર 2 માં નહીં બે, હું આઈને હેડીને આવું.
ના ના ભુવાજી વાતો નહીં, બેસજો બેસજો, અમે નહીં થાય એવું.
એટલે ચતુરજી, હાવ આવી ભુવાજીની બેચતી કરવી તમારે?
અરે એવું નહીં, હું એ યાર મારા જોડે ગાડી નહીં, અમે ગરીબ મને હો, અને તમે યાર અમારા ગરીબની ગાડી ના બેહો એટલે
ગરીબની ગાડી વાત સાચી, પણ મેં આટલું બધું તમને નતું કીધું, આટલું બધું કરવાનું તમને હોમ આવ્યું.
વાતો નહીં, વાતો નહીં, બેસજો, અમે તમને કશું નહીં થાય યાર, ચિંતા ના કરશો. આ તમારો આ સનરૂપ ભાઈ યાર, બધા ઉભા ના થો. અરે મને શું હાર પહેરાય યાર, આ યાર ભુવાજી એટલે પહેરાવાનો તો વાય વાય કર્યો નહીં યાર, તમે યાર પગીના અંદર રાખો સનરૂપના.
ભુવાજી ભુવા બેસજો કે નકર અમારે ગોટા બહુ મારી દો.
થોડું યાર
મને બીક લાગે ભાઈ છે.
થોડું તું બે આપતો નહીં યાર. યાર હમણાં હાલત ભુવાજી ઊંધા થઈ જાય, ભાત પગ પાઈ જાય, મારું શું થવત? મારું તો યાર ઇજ્જતના કોકરા થઈ જવત કે.
હા તું અમે જવા દે તાર ગાડી તાર.
ઉવ્વ
હું તો નહીં બે તો ઉભો જ રહે ખાલી.
આગેવાના તમારે જોડે રાખો. યાર તું નહીં યાર, હેડી હેડી થોડા પગ અત્યારે રાખ ને, ના પડાય યાર, તું વજન આલી યાર, કો તો ઉતરી જા.
ઉપર આય. લે લે.
બા જો હેડ્યું ને પછી ફૂલ વેરો આપડા લે, પગ નીચે ના રાખે ને યાર.
આગેવાન આપણો વહી બહુ માખા જતા રહે એટલે આમ પાહો રિવેશ મારવાનો આપણો ભુવાજી.
તંદરુ ઓપન ના થઈ જાય પણ જોજો.
ઉવા.
હા, તો પેલા પેટ પાહા.
એટલે પેલા જોડું ભાન ઉતારો ઉતારો તમે. ઉભા રહેજો, હું રિવેશ માર દઉં વહી.
હું તો બે હો તે માર નો માલા.
ઉભા રહો, ઉભા રહો, રિવેશ માર દઈએ. આગેવાનના ઘરે લઈ જવાનો આપણે. ના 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 ના. હા લે, ભરે ભરે
એ ચતુરજી, ઊભું રાખો, ઊભું રાખો.
ઘરે લઈ જવાનું હોય યાર. બસ ભરે, આવેલું ઘર આવી ગયું.
તંદુરુ ઓપન કરો, તંદુરુ ઓપન.
હા, સુમા આગળ આગળ તું. બસ બસ સુમા.
એટલે રાખ્યા,
હા હા,
અરે આપણી હોમયું કર્યું કે આપણી બેજતી કરી?
બે જતી જ કરી હે, હોમ નહીં કરી.
હા,
માર તો પાણી ઉકાઈ ગયું ઘોઘરામી.
હું તો બે દમ ભૂઈ પડ્યો, માં તો ઇજ્જતના કોકરા થઈ ગયા, મને તો એવું લાગી રહ્યું.
500 રૂપિયા ચાલે.
તમે નતા કેતા ભુવાજી કે ચતુરજી હારા હે, જોઈ લીધા?
જા દે, આટલું મોટું પટાઈ. એટલે ઓણા તમે
યાર તું યાર સુમા આ બાજુ રે નહીં યાર.
કાયદેસર હવે જો આરે હંગાત આવશે ને તો હું 100% પથારી કરવા નહીં રહું.
હા વાંધો નહીં ભુવાજી, આપણે તમે મોર આવો. સુમા તું મોર જતો રે, આપણે ઘરમાં જતો રે, ઘરમાં. અલ્યા તારે ઈકન ના બેહાય યાર, વાયકન પેલા ગાનારા બેહવું પડે યાર.
પણ એની જગ્યા નહીં.
તમે કારીગર આ બાજુ અત્યારે તમે તું તો જતો રે.
હા હા, હું આશા ગયો.
અરે હું પોણી બની ભલ્લાવું.
તું હોય હું લેવા આવ્યો?
એ આગેવાન ઢોલવાળો ચમ નહીં આવ્યો?
હા,
આખું એન્ટ્રી બેન્ટ્રી પતી જઈ.
અરે આવશે તો જ્યો હે, અત્યારે સીઝન ચાલે ને પાછી.
તો અત્યારે ગાડી અત્યારે આપણે બધું ચેટલું બધું કર્યું, અમે ભુવાજીને જેવું થાય કે ઢોલ ચમ નહીં લાયા હોય એને આટલો બધો.
અરે અત્યારે સીઝન ચાલે તો જ્યો હોય એવું હાટું. હા, આવશે હડો તો.
હા પાડે હું પાણી બની તો પાવા દે ભુવાજી.
હા હા, પીવડાવજો.
ઊંઘવા હોય બે ને.
તું આઈ બેસે નહીં, આપણી જગ્યા ની નહીં, આપણી જગ્યા હેઠે નાખી.
અલ્યા એ તો ના બે, અત્યારે હોય બે.
લે મને પેલો ચતુર કે તાર જગ્યાએ નહીં એક જ.
એ તો તને જગ્યા લીધી.
આવું મોટું આગેવાનો પલંગ પડ્યો હણા.
પાણી લાવો.
હા, લ્યો લ્યો, પઠાણનો પાણી આલો પાહા.
ભુવાજી તો નહીં પીતા, એમને બાધા. હા
વાત સાચી, બાધા. હા, બધા તમે ઠરી ગયા, કોઈ બોલતા નહીં. હા, બોલતા ચાલતા દેવો.
પટારા પટારા આડે. હા, આ જાગડ્યો અમારે.
જાગર્યો પણ જાગર્યો તમે તો હવાઈ ગયો.
આવા તાતા હવે તો હતા સુધી હવાઈ ગયો તો હવા જોવો તમે.
હજી તો કશું ચાલુ નહીં કર્યું, હાલ હાલ તમારે જાગર્યો તો હવાઈ ગયો.
આવ્યો રહી રહી પત્યું એટલે ના ના.
લે તો ગયો તો યાર તું.
હેડો, અમે કરો હેડો.
અલ્યા હું બધું પતી ગયું, હું અમારું કરવાનું?
ઓર્ડરમાં છે તો બીજી.
અલ્યા ઓર્ડરમાં જે તો ચાલતું હોય કે કઈ તો મેલી તને કાલનું.
હારું ભાઈ, ખૂણામાં બે જાય હમણાં હજી થોડું આમ રનિંગ લઈને એટલે વગાડજે.
ખોળા ના બેહા હોય, વચ્ચે બેહી જા.
એટલે વચ્ચે પાટ નાખ્યું તો બેહાડે વચ્ચે યાર.
હા, ઈ કેમ બે જાય? હા, ઈ કેમ બે જા.
અલ્યા પણ પેલો ચતુર પેલી બાજુ બેહા ને.
કોઈ બેહાડ તાર ખોળામાં બેહાડ ના હોય તો.
વો વો
વાતો નહીં
એ તમારે ત્યાં પીવું હોય?
પીવું હું હમણાં પીવું હતા.
અને એક કવર કોને લઈ લીધા તું એ?
એ તો મને રસ્તામાં મળ્યું.
તમારે કવર તો ગયું?
તો તો જી મારું એ માર આઈ આપું સા.
અલ્યા વાંધો નહીં, જવા દે ને, એમની લોટી તો કરી યાર તું એ ચતુર.
લે તમા પાણી. લે પાણી બતાવો, પછી ચાલુ કરીએ થોડું. હું પછી પાણી પીને આવું પછી.
હા હા,
આ જલ્દી
તમારે પીવું હોય?
પીવું જ પડશે ને, ખોટું મારી દે. હાડો
હા, હું પીતા હું લેતા આવું.
જલ્દી કરો, હાલો ભાઈ.
હા
ભુવાજી, તમારા દોઢ બોટ લેવાનો તો લઈ લે. હાડો બે વગર
અગરબત્તી નહીં, અગરબત્તી.
અગરબત્તીની સિસ્ટમ જ નહીં હોય.
હમણાં ઘરમાં કશું રહ્યું નહીં ને અગરબત્તી તો હે હોય.
એવું ભુવાજી તમારે બધું લઈને આવવું પડે યાર. અમે પહેલી વખત પથારી કરી, અમને શું ખબર હોય?
પણ ફુવાજી લઈને ના આવે એ તો લાઈટ મેળવી પડે.
અલે ના ખબર હોય યાર, તે વાત કરી યાર તું એ.
જો પહેલી વાત ના ચોખ્ખી વાત કહું, તમે પથારી કરવી હોય, જોવડાવવું હોય તો અગરબત્તી લઈને આવો બે.
અગરબત્તી તો ગામમાં લાવવી પડશે, હાલ તો હોય નહીં.
એ તો ગામમાં મંગાઈ દો.
પણ પેલો તમાર ચતુર દોઢ ડાયો હોય તો એને બોલાવો ને, લઈ આવશે.
લાવીએ એ તો અમાર ચતુરજી આવશે ને, હાલ જ આવશે બાઈન જા પાણી ભરવા.
અગરબત્તી તો જોશી જો.
અને ચતુરના ના મોકલો, સોમાન મોકલો, જઈને આવે.
ના ના, એ તો ચતુર ને ચાહ, એ તો જોન કેવું કરે યાર.
જો
ચતુરજી, એ ચતુરજી અગરબત્તી લાયા?
આગેવાન લ્યો. અલે આ અગરબત્તી લા તો પણ મારા ગીજામાં જ રહી ગઈ તો મેં ભૂલી ગયો.
અલે આ તાન લાવવામાં ભુવાજી બખાડો કરી ગયા.
લાવો લાવો.
લ્યો ફટાફટ. આ પેટી મેં બે એક જ દી વાળી.
હરગાલી પીછે રાખું.
લાવો અગરબત્તી.
ઓય વાયરો આપશે હવે પણ.
હું લોટો મેલતા પછી બધું ચાલુ કરજો ને કાંઈ યાર એ નહીં.
હા, લોટો મિલ ગયો ને, હું કહું.
હા, અરે જોજો, ગોમમાં જોરાવાના મંડી જાય ને કે તમારું રહી જાય. હા, હું લોટો મેલતા આવું.
અલે ના જોર આવે યાર.
લે બંધ કરો, વાયરો આવ્યો.
ઓ મહેમાન, આ મહેમાન ને ચોઈ ચાલ્યા.
લે બંધ કર યાર, તું બંધ કર યાર.
એ તાપ લાગી ગયો.
અલે હું તાપ લાગે? આવી ઠંડી તને તાપ લાગે? હે
તાપ.
લે શું કહેવાનું, વાળા પંખો બંધ કરીને લે.
તું બંધ કર ને.
પેલી અગરબત્તી હારી નહીં.
જે જે હોય કોમ હોય એ કરવા દે ને યાર.
અરે પંખો ચાલુ કરાતો છે યાર, નાના ઠંડીનો.
ઓ ચતુરજી, આ બાજુ આવજો તમે.
હા, અમારે અમુક તમારો રાખી દઉં. અમારો હાથમાં કેવું ખબર હે? આ ત્યાં ખબર પડે ને કોકના તો એક એક વારા પરથી હેડ્યો આવે બધું.
પણ મારા પત્ની નહીં, એ તો બીજા તો હોકા યાદે આવશે. પેલા વાનતા કરવાનું કરો બાર.
હા, હું તમારે રાખી દઉં. સુમા, તું નેતો હતો રે, તને બીજા 200 રૂપિયા લે, મને ખબર હે. તું નેતો હતો રે, તું હમણાં માર હું ગણતો હતો ને તમારે ભતો હતો ને, તને 10 રૂપિયા લઈ લીધા હતા. તું નેતો હતો રે, તને 200 રૂપિયા લે.
આંડો બહાર આંડો બેટા જો આંડો.
તું નેતો હતો રે નહીં યાર.
લે ભુવાજી. એ માસુમ.
ભુવાજી, તમારા પઢાર મને લાગે કોક થોડુંક દાળમાં કાળું હોય એવું લાગે. હા, પઢારિયા કોઈ તોય જેલા લાગતા નહીં હો.
કમ્પ્લીટ થઈ યાર. આમાં આપજી બીજી ભુવાજી કરે.
હા, પઢારિયા રાખતા રાખતા હોય આયા તારના. તમે કેવા પઢાર બનાયા યાર?
એને શીખવા માટે મોકલ્યો તો હમણાં તમે આયા તા, તમે વાત નથી કરી મેં.
અલ્યા ઓ
અને આ આવડા પઢાર હોતા જોયા જોય તમે આખો ઘાયરો ભૂવો અને તું નેના નેના પઢાર રાખી.
અલ્યા આગેવાન, તમે અત્યારે કશું કહેવો નહીં, નકર ભુવાજી નાહી જાય યાર.
લે હું નાહી જાય, વાયરો નાહી જાય, જોતો ખરો બુડે કેવા કેવા પઢાર લઈને આવ્યો.
એટલે આમાં કેવું થયું ખબર?
હારે
પટાણની હાઈટ ની રહી જઈ અને ભુવાજી વધી ગયા.
લ્યો બાર મેં કયો
હારું હેડો, હતો ને હવે.
આપણે જોવરાવ, લાવ લાવ, આપણે હે ને
એને ના આલશો તમે તો. તમે વાઈન ઊભા થઈ જાઓ આમના, નકર કાયદેસર હવે અમે ઊભા થઈને યાદ દે પછી ઘરે.
એ આગેવાન
એટલે એ આપણે ઠરીને બેહને યાર હોય
જે જગ્યા હોય બે હું.
ને આટલી બધી જગ્યા હોય.
ચોરા ને તો કહેતો
તું તાર ઢોલ લઈને જતો રે ઘરે, હવે તારું નહીં ફોન લે બકા.
લે લેવા દે ને એને.
ઢોલ જેવલો થોડો નહીં, ઢોલ વગાડવાની એકડી પડ્યો.
ભુવાજી દોઢ બોઢ લ્યો, બેહર્યા વગર હોય આયા હોય તો
તું હાલ વાત ના કરે લે. ભુવાજી, આપણે તમારી વિધિ ચાલુ કરો હેડો.
હોય જેને થયું હોય કેવું થાય, તમે અહીં ઠંડા ઠંડા બેહી રહ્યા, શું કરવાના માટે?
અરે આગેવાન ઈરા શાંતિ એમને.
પથારી કરી હોય કોઈ તમને બેહવા નહીં બોલાયા.
બાકી જોઈ ને કેટલો પાવર હવ અમને હજુ.
એ નહીં, આ ચતુરજીએ તમે બધા ભુવન ના કીધું હોય, બરાબર? ભુવો હું ના આવ્યો હોય તો તમે શું કરો?
એ તો જે થવાનું તે થવા, પણ હવે આયા હોય તો કરો એમ કહું. તમે આયા તા ઠંડા થઈને બેહી રહ્યા.
લે આગેવાન લે, શાંતિ રાખો. તમે બોલ્યા ને બે, હું તમારો જવાબ આવશે ને પૂછવાનો ટાઈમ, એટલે હું કહું આગેવાન તમારું જે થયું હોય કયો, એટલે તમને હજી તરત કહી દે. આપણે તમારું જ કરવાનું હોય, કારણ આ બધાનું કોઈનું નહીં કરવાનું.
હા તો પણ ભુવાજીને તો કહું, ભુવાજી એવું કરે.
હા તો તમે બે હું કહું યાર, તમે થોડો દોઢું જવાબ આવી જાય.
હાલ કયો, હાલ કયો.
ભુવાજી,
હું નાખ્યું ભુવાજી?
દોઢ.
લોન સા.
હ હ.
જય સબરી માં સા.
સોનો.
સા.
ઓહો, હવે ચાલુ કરીએ મહેમાન.
ભુવાજીની કલમ તો લેવા દે એમની, તમારા માતામાંની.
ઓહો.
ચાગડિયા કાચા હાન હજી આણ શીખો બારે.
સ સ.
એટલે નતા કહેતા ભુવાજી કે હજુ શીખવ ચાલુ હોય, મેકલે હે વિદેશ.
હોવા હું મારે વિદેશ એકી દાડે આરે વિદેશી ઘરે આવતા એવું વાત કરો ચતુરજી તમે યાર.
સારું સારું, તમે શાંતિ રાખો ને યાર, હું વાત કરું.
પણ આરે વિદેશ જાય.
અલ્યા રાત્યા, મને લાગે હા અહીંયા આવીને આપણે હલવાઈ નહીં ગયા.
હા હા. હલવાઈ ગયા હાથ તો એ મોને નહીં રાખતા.
મોન તો મોન, પણ બધા દોઢાઈ બોલે હ.
ઓહ, કાઠું હ.
ભુવાજી એમનું સારું ના કરતા સોમલાનું સારું કરજો ને, એમનું તો મું નહીં થાય.
બધાનું સારું કરીને જ જવાનું હ. વગાડો હેડો તાન.
વગર આપણે ભલે ગાવ તો ખરા લાગી.
એ આવો, આવો, મારી સમરી એ રમતું ભુવાજી લાડવાની ભાઈ સમરી આવો. એ
આઈ આઈ
આવો. ખમા ખમા.
આઈ આઈ માં, જય માં.
જય મા સમરી.
એ ભાઈ, હું સભાઈ ખૂબ મજા કરું ભાઈ.
આમાં
એ ભાઈ ઢોલી જાગર એ ખમા ખમા ભાઈ.
ચતુર આના પર કોક નાખ.
એ ભાઈ, ઉપર વાળા ખમા, નેચર વાળા ખમા, આજુબાજુ વાળા ખમા ભાઈ.
હા,
મામા,
સપડી આઈ લ્યા.
મામા,
હા માં આઈ આઈ.
એ આવો આવો, આગેવાનના ઘેર હારું કરો નમા. એ આગેવાન હલવાઈ ગયા હવે, કોક હારું કરજે માં.
આ દેવાની વેરા આવા છે માં.
એ ભાઈ લ્યો બેન.
તમે આવડા ગણતી થતું
કે તને એમની તો બોલાવાની હોય ને ભુવાજી.
ચતુ ભાઈ
સર સમા
કશું આવડતું નહીં.
સા સા માં સા.
હા ભાઈ,
હા સા.
ઓહો, સમા.
બોલો હેડો.
ચતુરજી કયો તા ને હેડો, તમે કહેતા હતા હું કહું.
તમે કયો હેરો, આમાં તમારું દુઃખ જે બોલો.
અલે હાલ તો તમે મોટી મોટી ફાડતા હતા, હું કહું તો કયો ને ફાડ.
આગેવાન.
તારી આશીના હોશિયારા તું છે મારું બધું.